દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ પ્રાંત અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ ગઢડા તાલુકા વિકાસ અધિકારીશ્રીની આગેવાનીમાં ગઢડા તાલુકાના અડતાલા ગામ ખાતે સેવા સેતુ તેમજ સ્વચ્છતા હી સેવા અભિયાનનો પ્રારંભ કરાયો હતો. ગઢડા તાલુકામાં અડતાલા ગામે દસમા તબક્કાનો સેવા સેતુ કાર્યક્રમ તેમજ સ્વચ્છતા હી સેવા અભિયાનનો બોટાદ પ્રાંત અધિકારી શ્રી મજેતરના માર્ગદર્શન હેઠળ તાલુકા વિકાસ અધિકારી શ્રીએ એ એ વાળાની આગેવાનીમાં શુભારંભ થયો હતો. સેવા સેતુ કાર્યક્રમ અન્વયે વિધવા સહાય, નિરાધાર વૃદ્ધ સહાય, મેડિકલ હેલ્થ ચેકઅપ, જાતિ આવકના દાખલાઓ પુરવઠાને લગતી અરજીઓ તેમજ કૃષિ વિભાગ અને પંચાયત વિભાગને લગતી વિવિધ સેવાઓ તેમજ આધાર કાર્ડની લગતી સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવી હતી. સેવા સેતુ કાર્યક્રમનો લાભ પીપળ, તતાણા, લાખણકા, બોડકી, વનાળી, ચિરોડા, વીરડી, ખોપાળા, ઈશ્વરિયા, નાના ઝીંઝાવદર, ઉગામેડી, સુરકા, નિંગાળા, સિયાનગર, સખપર, નાના ગોળકા, મેઘવડિયા, ટાટમ, હામાપર, ઇંગોરાળા, ઝંડડા, કાપડી, સભાડિયા અને પીપળિયા સહિતના ગામોએ લીધો હતો. ઉપરાંત સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત અધિકારીશ્રીઓ અને ગામ લોકો દ્વારા શ્રમદાન કરીને સફાઈ કામગીરી કરવામાં આવી હતી તેમજ સ્વચ્છતા શપથ લીધા હતા. એક પેડ મા કે નામ અન્વયે ઉપસ્થિતોએ વૃક્ષારોપણ કર્યું હતું. આ કાર્યક્રમમાં અધિકારીશ્રીઓ, પોલીસ અધિકારીશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.